નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી નજીક કકરોલીયા પાસે બે બાઇક સામસામે અથડાતા બે બાઇક ચાલક યુવાનોના મોત થયા. ગમખ્વાર અકસ્માત સ્થળે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. પોલીસે આ મામલે ઘટના સ્થળે પહોંચીને જરૂરી કાર્યવાહી હાથ ધરી અને ટ્રાફિક પણ શરૂ કરાવ્યો. બોડેલી હાલોલ રોડ પર કાકરોલિયા ગામ પાસેનો આ બનાવ છે કે જ્યાં બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. બે બાઇક સામસામે અથડાઈ અને જેમાં એક બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું અને બીજા બાઇક ચાલકને ઈજા પહોંચી હતી, જેને બોડેલી દવાખાને લઈ જવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન બીજા બાઇક ચાલકનું પણ મોત થયું. એક બાઇક પાછળ બેસેલા કિશોરીને પણ ગંભીર ઈજાઓ થતાં વધુ સારવાર માટે Vadodara લઈ જવામાં આવી છે. બે ઇસમોના આ ગમખ્વાર અકસ્માતમાં મોત થયા છે. આ અંગે જાણકારી મળતાની સાથે જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તેઓ દ્વારા રોડ પર જામ થઈ ગયેલા ટ્રાફિકને શરૂ કરાવવામાં આવ્યો હતો.